નામ?
ચૌહાણ શોએબ નજીરભાઈ, શેરી
શોએબભાઈ, કઈ જગ્યા રહ્યો, શું બનાવ થયો હતા?
મોતી તળાવ શેરી નંબર 1માં રહેવી છે. અહીંયા દારૂવાળાનો બહુ ત્રાસ છે. ત્રાસ એટલે એવો ત્રાસ કે દરરોજ કાંક ને કાંક થાય છે. અને આજે અમારી ગાડીઓ અહીંયા બે હળગાવી દીધી, બે અમારી ગાડીઓ, એક પાડોશીની ગાડી હતી એ હળગી ગઈ છે. પોલીસવાળાને અમે કહેવી છે, કોઈ ધ્યાન દેતું નથી, અહીંયા કાંઈ પેટ્રોલિંગમાં આવતું નથી. અમારે આખી આખી રાત જાગવું પડે. અત્યારે જે પોલીસવાળાને એટલા એટલા ફોન કર્યા, જે પોલીસવાળા કોઈ આવ્યા નથી. તો અમારે આમાં કરવાનું શું? અમારે રહેવું જીવવું તો ન જીવવું, અમારે શું કરવાનું? ધંધો કરવો તો આ લોકોની વાંહે જ અમારે રહેવાનું એકલું, કે પોલીસવાળા કાંઈ ધ્યાન નથી દેતા. અહીંયાના ખાંચામાં લુખ્ખા બધા દારૂડિયાનો બહુ ત્રાસ છે. તો અત્યારે દારૂનો બાટલો જ છે, આ દારૂ પી કારવીને અહીંયા ગાડીઓ હળગાવીને વીઆઈ ગયા છે અહીંયા બાટલો નાખીને. જો આ દારૂ વાળો જ બાટલો જે અહીંયા પડ્યો છે.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરી તો શું કીધું તમે ફોન કર્યો?
પોલીસ ફરિયાદ કરી, ફોન કર્યા છે, હજી કોઈ પોલીસવાળા આવ્યા નથી. 1.5 કલાક થવા આવી એને.
અંદાજે કેટલા વાગે હળગી ગાડી?
આ 1:30 વાગ્યાનો બનાવ બનેલો છે. અત્યારે 2:30 3 થયા, હજી કોઈ પોલીસવાળાનો અતો પતો છે નહીં. ફોન કર્યો તો કોઈ ફોન ઉપાડતું નથી.
ઓકે, તમારું નામ?
મારું નામ છે પઠાણ હુસેન ખાન અનવર.
હુસેનભાઈ, કઈ જગ્યાએ રહ્યો, શું બનાવ થયો?
મોતી તળાવ 0 નંબર 1માં. ને આમાં ગાડી છે ને બે હળગી છે, પ્લસ બે ગાડી હળગી છે. 1.5થી 2.5 લાખ રૂપિયા નુકસાન છે. પ્લસ મારી ગાડીની અડધી હળગી છે.
ટોટલ કેટલી ગાડી હળગી?
ટોટલ બે ગાડી અડધી, ત્રણ ગાડી હળગી છે અડધી.
બરાબર, તમને જાણ ક્યારે થઈ?
જાણ અમને બધા હમણાં ખબર પડી ને, કોક આ દવાખાને જવા ને ત્યારે જાણ થઈ કે ખબર પડે છે કે ઉઠાડી અમને કે અડધી બધી ગાડી હળગી છે, તમારી ગાડી હળગી છે.
અંદાજે કેટલા વાગે તમને જાણ થઈ?
અંદર જાણ અમને થઈ ત્યાં 1:30 1:45.
ઓકે, આ વિશે તમે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, કરવાની છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ઇરફાન રહીમભાઈ,
હુસેનભાઈ, કઈ જગ્યાએ રહ્યો, શું બનાવ થયો હતા?
મોતી તળાવ શેરી નંબર 1.
શું બનાવ થયો?
આવી રીતે પેલા ચેકા મરી જતા હતા ગાડીમાં, અત્યારે ગાડી હળગાવી દીધી.
કેટલી હળગાવી ગાડીને, કેવું નુકસાન છે?
ગાડી અમારી બે અમારી હળગાવી ને બાજુવાળાને વરાળ લાગી છે.
નુકસાન કેટલી થયું ગાડીનું?
નુકસાન તમે 1.5 લાખ રૂપિયાનું.
કેવી હળગી ગઈ છે અત્યારે?
ગાડી બધી જોવો તમે, બધું હળગી ગયું, કઈ છે નહીં, બધું 90-99% હળગી ગઈ છે એમાં.
કોની હારે જૂની અદાવત કરી કાંઈ?
દવા તમે તો કોઈ હારા કે ભાઈ છે એટલામાં તો ગમે આઈનું જ છે કોઈ.
બરાબર, આ વિશે પોલીસ ફરિયાદ કરી?
આ પોલીસ ફરિયાદ કરવાની છે, ખબર પડે ને આપણને કોણ છે કોણ નહીં.
અત્યારે કરવાની છે તમારે?
અત્યારે જ કરવાની છે પોલીસ અત્યારે અત્યારે.
ઓકે.
બોલાય.